બોલતી હોય કોઈ ભાઈ કે કાચી કે મમ્મી કે ભાભી કે અરે કોઈ વહુ એને કે, પણ આપણે તો માતા એટલે માતા. એમ તમને એ જગતમાં ગમે તે બોલે પણ તમારે તો ગુરુ એટલે ગુરુ. મીરાબાઈના માટે એટલું કીધું કે આ તો આ ચેટલો છે, ચેવી એ જાત છે, ચેવી એ નાત છે, અને એ શું ચેટલું એ બોલતી હતી જગત. પણ મીરાબાઈ કહે કે તમારે જે કહેવું હોય મારો તો દેવોનો એ દેવ છે. આટલી નિષ્ઠા જો ગુરુ પ્રત્યેની હોય તો બરાબર. કે તમારા ગામમાં ગુરુ ચિયા ગામના છે કે ભાવીણાના, લે વાત પૂરી થઈ જઈ. વાત પૂરી થઈ જાય કે હાડા ત્રણ હાથના ગુરુ મોન્યા, આ વાત નક્કી થઈ જઈ. સીતાજીને પૂછ્યું કે તમારો રોમ ચિયો છે? આ બે બેઠા લક્ષ્મણજી, બે બે પુરુષો રહ્યા એમાં. શ્રી માતાજી કે ઓગળી કરું છું ને તો અપરાધ લાગે છે, અને જો વાણી બોલું છું તો જીભ જાય છે. તારે એમને એમ કીધું કે આ જમણી બાજુ મારા દિયર લક્ષ્મણ બેઠા છે. આટલી વાત કરી દીધી, બસ પૂરી થઈ ગઈ. હવે જોનારાને વિવેક દ્રષ્ટિ હોવી જોઈએ કે લક્ષ્મણને બાદ કરીને રામને જોવો જોઈએ, ઉપાધિ બાદ કરીને મોસાર જોવો જોઈએ. એ દ્રષ્ટિ તમને મળી છે બાપ. આટલું બધું હું રોજ કરીને કુકવા કર કર કરો છો? પૈણ્યો છો તો એ રોજ હડમાલા નાના માલા. માતા પિતા આટલા ઘેર છે, દેવ જેવો છે, તો કોઈ દાડો હવારે ઉઠીને આરતી પૂજા ના કરે, ગોખલામાં ton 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 ton. આ કચરાનો આ બહારથી ભરવાનું છે કે એ તો ક્યારે હતું ને ક્યારે કરવાનું છે એ તો સંતોને ખબર છે. પૂછી લેવાનું કે આ શા માટે તારે કર્યું હતું, તો એ તમને એની રીત બતાવશે. તમે બાબા ગાડી ક્યાં ઉધી? તમે તમારી સ્વતંત્રતા એની શક્તિ ના આવે ત્યાં સુધી. પછી તમારે રોજ બાબા ગાડીમાં હેડવાનું રહ્યું કે છોડવી પડે? તો આ એ બાબા ગાડી છે તમારે ચલાવવા માટે, તમારી પગ ભર હેડવા માટે આ બાબા ગાડીઓ રોજ રમકડો રમકડો તારે મળે. હારી એ વસ્તુ છે બાપ. સાચી વસ્તુને એટલી મહાનતા છે કે એટલી બધી ઉપાધિથી રહિત થો તો વાત બરાબર છે. ક્યાં સુધી આ બધી ઉપાધિ છે? માતાજી એટલે મારો પરમાત્મા, તમેવ માતા પિતા તમેવ તમેવ બંધુ સખા તમે જેવો રૂપ ધારણ કર્યો છે મારા માટે, મારા પરમ કલ્યાણ હિત માટે. માતા તીરથ પિતા તીરથ તીરથ જ્યેષ્ઠ બંધવા વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ ભ્યાગત. માતા પિતા ઓર ગુરુનું ઋણ તમે ચૂકવી ગયે, ગાઈએ નાખો ને ગુણ શું વાતો કરો છો? આવી એક મહિમા ચાલી રહેલી છે સત્ય સનાતનની. પણ જે વચને વર્યા ઈયોને પૂછું, ઈયોની આ મહિમા છે. અને આ તો વચન હાલ બોલ્યા ના બ એક બ્રાહ્મણ હતા, ચા અને બાલ્ય અવસ્થાથી એમની ભાવના હતી અને કે મારે ચાર વેદ શાસ્ત્ર અઢાર પુરાણનું જ્ઞાન પ્રાપ્ત કરવું છે, પછી મારે દીક્ષા લેવી છે અને પરમાત્માનું ભજન કરવું છે. આવો એનો ભાવ કરી અને પોતે કાશી ક્ષેત્રની અંદર અહીંયા ભણવા માટે ગયા. અને એટલા બધા ત્રિવ્ય પુરુષ હતો ને તે એટલો બધો ભણ્યો, એટલો ભણ્યો તે ચાર વેદ શાસ્ત્ર અઢાર પુરાણ અને તમામે તમામ આજે પરકાયા પ્રવેશ કરવાનો મંત્રો છે. આજે આ દેહમાંથી એ દેહમાં પ્રવેશ કરવાની એ ભારતની સનાતન ધર્મની સંસ્કૃતિમાં એક પડેલો એક એવો મહામંત્ર છે કે એ ચોક્કસ એ કરી શકે છે. આખી પાત્રે મહાપુરુષે કલ્પતરુ અને આ પારસમણી આ બધો જ આવો હાલે છે ને આગળ હતો, પણ એ જ્ઞાનીઓના પહાડ છે, બીજોના પહાડ. અને એવો ભણ્યો, આટલું બધું ભણીને પોતે નિશ્ચય કર્યો, બાપુ જોડે જઈને દીક્ષા લઈ લીધી, પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર કરી અને પછી એમને નક્કી કર્યું કે તમામ આખા જગતને આ મેં જે પ્રાપ્ત કર્યું એ કરાવવું છે. હર હંમેશા સંતની ભાવના કેવી છે? ભમરી જેવી જેની હમણાં સુંદર કીધું ને, આપણે તો કે એ જોઈએ ને એ કે તો એને પેલાનો છે, આપણે એને ન ભણાવવાનો, એ તો આપણા પગોમાં આવે તારે પાસે આપણે ફેર આપણને મોને તો જ લે. અરે ગમે તે દવાખાના આવે ડોક્ટર કે પેલા તો આ દવાખાનાથી હોય આવ્યો છે, બીજા ખાનાથી એ ના કરે, તમારે અહીં આવ્યો તો એને ના કરવાનો, એનું દર્દ મટાડવો છે કે ચેલો કરવો છે? આ તો બધા ચેલા કરવા માથે છે, હવે દર્દ ચો મટાડે છે? દર્દ મટવું જોઈએ, નહીતર કોઈ દાડો મેળ પડે એવો. જેને મહાપુરુષે કીધેલું છે, આ તો જુદું જુદું પકડાવે. મહાપુરુષે તારે આવી સાચી વાત. પેલા તો આવો દીક્ષા લઈને પોતે નીકળ્યા. નીકળતો નીકળતો એમના પહાડ ચાર રત્નો, આ ગુરુજીએ આપેલો ચાર રત્નો હતો. હેડતો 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 ગામડે ગામ આ ઉપદેશ ધંધેરો પીટાઈને પછી આખો ગામ ભેગું સભા કરીને એમને સત ઉપદેશ આપતા કરતો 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 આગળ વધ્યા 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 તે બસો એક કિલોમીટર આ બાજુ કાશીથી આવી જાય. અને આ શરીર તો જીવાળું છે, અત્યારે પથ્થર જેવું છે ને ઘડી ચેડી મહા માટી જેવું થઈ જાય, તરત જ મોદું થઈ જાય. હોમ પથ્થર જેવું છે, મહાપુરુષે વજરને તોડી નાખે એવું છે. અને હોમ જુઓ તો માટીનું ટીપું છે, પાણી એનો સોટો અડ્યો ને કે આ ગળી ગયું નથી. આવું રસ્તામાં જતો જતો એક સરોવર હતું, સરોવરના નજીક જતો જતો બીમારી લાગુ પડી તે પડી ગયો પૂરો. પછી આટલેથી એટલો જઈને પાણી ના પીવરાય કો, બોલો હવે શું કરું? પાણી પાણી પાણી. મન મન મનમાં કે મારી મોરાદો રહી છે, મારે એક લગ્ન કરવું હતું અને એક એવું રત્ન પ્રગટ કરવું હતું કે આખા જગતનું કલ્યાણ કરે. પ્રગટ કરવામાં રત્નો બે પુત્રો બે પ્રકારના હોય. એક આ બેઠો એ થૂલ દેહ વાળો રે મહાપુરુષ એ બુંદ પુત્ર છે, અને જે વચનથી બનેલો છે ને એ વચનથી બનેલો છે એ મહાપુરુષ એ નાદ પુત્ર છે. હવે આ બધા મંડી પડ્યા છે બુંદ પુત્ર ઉપર, અને પેલી વાત છે નાદ પુત્રની. બાપ નાદમાંથી એ બહાર કાઢ્યો બાપ. આવી એક સાચી વસ્તુ છે. હા, આ વસ્તુ છે ને, હમ અનાદિ ઓર ન દૂજા પાર ભય પહેચાના, અલગ ખલક મેં પૂરણ પ્રકાશા, અખંડ બ્રહ્મ હમ જાન્યા, ઉત્પત પરલો નહીં અમારે જોણે કોઈ એક આ જોગી, હમ સરીખા હમકો બુઝે બીજા સર્વે વિજોગી. બાપ આ એ મહિમા ગાઈ. અને પાણી પાણી સત્તર અઢાર વર્ષનો યુવાન પાણી પાણી કરણની કોબ જેવો, પણ હવે એટલે જ કહેતો નથી. પાણી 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 પાણી. તારે એક બ્રાહ્મણ બંને જણો વૃદ્ધ અવસ્થા વાળો હતો, એસી એક વર્ષનો બે, અને એને એક દીકરી અઢાર વીસ વર્ષની ઈ થઈને હેડ્યા. અને એમને આ જોયો પેલો પાણી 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 કે ભાઈ આ જોણ્યો કોક છે ને આમ બીમાર થઈ ગયો છે ને પાણી પાણી કરે છે. પેલી દીકરી બે હાથ જોડીને મા બાપને કહે કે જો તમે મને આજ્ઞા રજા આલતા હોય તો હું એને પાણી સરોવરમાંથી લાવીને પાઈ દઉં. કે હેડ પાપ પાપ. મહાપુરુષે કીધું દયા ધર્મ કા મૂળ હે પાપ મૂળ અભિમાન, તુલસી દયા ન છોડીએ જબલક ઘટમાં. કોઈ દિવસ આ દોર જે દુશ્મન હોય ને તો એ દાડે મહાપુરુષ હાથો કરજો, અને એ કદાચ રાક્ષસ છે ને તો એ તમને કોઈ કરી શકે. એક વાત ચોક્કસ છે. પણ તમે તો ગાઢ જોઈ રહ્યા છે કે માજી રહ્યા હતા, આવું મળ્યું છે. તો હા, આ રે ભાવ સંતોના દેશનો નહીં. પાણી પાણી પાણી. પેલી બેન જાય કે લોટો હતો ને લાવી સરોવરમાંથી સુંદર જળ, અને હવળે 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 આંખો બંધ થઈ ગયેલી, પાણી પાણી પાણી, સોટો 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 પાતે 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 એની તરસા પૂરણ બુઝાણી. એટલે આંખો પડી, હાથ જોડી કે મને બચાવનાર એક પરમાત્માનું સ્વરૂપ.
વેદના ચાલુ શરીરમાં. એને એમ રહી ગયું કે મારું આટલું મોટું જ્ઞાન ભૂમિમાં જાય છે, આ બધો મારો રતન ભૂમિમાં જતું રહેશે. તમે કોઈને ના લો તો આખી વિદ્યા જઈ ભૂમિમાં, કુટી બાળી કે તો ખોજી ગાલી, બીજું શું કર્યું? તમે દાતાર બનો તો બનો, તો દાતાર કંજૂસ બનો તો તમે કોઈને ના લીકવાના. સંગરેલો ધન ધરણમાં રહી ગયો. મહાપુરુષે આવું ચોક્કસ કીધું. માટે પરમાર્થ તરવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમાર્થ કે કારણે ચારો દરિયા. આ સંત તો સદાયના માટે એ પરમાર્થનું સ્વરૂપ છે. એને તો રાત કે દાડો આને ના રાત, તમારે રાત ને દાડો છે, સંતને ચો છે? અરે અખંડ નામનો એ સ્મરણ થાય છે રે, અખંડ
એ અખંડ નામનું સ્મરણ થાય છે.
રે કે અખંડ નામનું સ્મરણ થાય છે રે.
એ અખંડ નામનું સ્મરણ થાય છે.
રે રાત દિવસ ભજનમાં જાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે
એ રાત દાડો ભજનમાં થાય છે રે. એ અખંડ નામનું સ્મરણ થાય છે.
રે. કે ગુરુ બોધે ઉદય ઉર થાય છે રે,
ગુરે બોધે ઉદર ઉદર થાય છે.
એ બધા કર્મ બાળીને ખાખ થાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
એ બધા કર્મો બળીને રાખ થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે.
રે બધા કર્મ બાળીને ખાખ થાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
એ બધા કર્મો બળીને રાખ થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે.
રે કે ત્રણ વસ્તુ જો અર્પણ થાય છે રે,
એ ત્રણ વસ્તુ તો અર્પણ થાય છે રે.
હે સચરાચરમાં ઈશ્વર દર્શાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
એ બધા કર્મો ઈશ્વર થાય છે રે. અખંડ નામનું સ્મરણ થાય છે.
રે કે હું નામે નિવેડો થાય છે
એ હું નામે નિવેડો થાય છે રે.
રે, કે હું નામે નિવેડો થાય છે રે.
એ હું નામે નિવેડો થાય છે.
હે સચરાચરમાં ઈશ્વર દર્શાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
રે સચરાચરમાં ઈશ્વર દર્શાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે.
રે કે ત્રણ વસ્તુ જો અર્પણ થાય છે રે.
ત્રણ વસ્તુ જો અર્પણ થાય છે.
એ તારા લેખમાં મેઘ મરાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
તારા લેખમાં મેઘ મરાય છે રે, અખંડ નામનું સ્મરણ થાય છે રે.
ગુરુ વચન પ્રમાણે જો ચાલો તો ચોક્કસ તમારા લેખમાં મેઘ, ભક્તિમાં શક્તિ મોટી કે જેના લેખમાં મેઘ મારી શકે છે. ચૌદ લોકમાં કોઈ ન મારી શકે એ ભક્તિમાં એ શક્તિ છે. અને એ ભક્તિ જો કદાચ હોય તો સંતોના સાનિધ્યમાં છે, સંતોના સ્વરૂપમાં છે, બીજે ચોય છે. પેલા બ્રાહ્મણે હાસ કરીને કે મારી ઈચ્છા લગ્ન કરવાની રહી છે, જો મને કોઈ લગ્ન કરી આલે તો એને એક રતન આપું. પેલા ડોશી ડોશો ડોહો હતો કે આ બે ઘડીનો મહેમાન છે, છોડીને પરણાવો ભરીને રતન હાથમાં આવે છે. પોતાનું કરમ અને કરમ પોતાનું છે અને ભાવિ મા બાપના હાથમાં છે. દીકરા દીકરીનું ચો વળગાડવો એ તમે વ્યવહારિક સત્યાચમ દુઃખમાં આવી આ બધી એનું કારણ આ છે, બીજું કોઈ છે નહીં. હવે કોઈ દીકરીને ચો જાવું કે બેટા ચાર ફેરા ફર ફરે ધૂળની ઢગલીઓ કરી. બ્રાહ્મણ હતા, સૂર્યદેવ છે, આ જળદેવ છે, અગ્નિદેવ પ્રગટ કરીએ, આ બધા વ્યોમ છે, આ બધા જ આઠે વસ્તુઓ જોઈ રહેલા છે. એની સાક્ષી તને તારું લગ્ન કરી દઈએ. આ બધો આપણો પરિવાર છે અનાદિનો. આમ જોઈએ એક રતન આલ્યું, ચાર મંગળ વર્ત્યા. ચાર મંગળ વર્તીને પેલો એટલી વાર થોડો થોડો ઊભો થઈ શક્યો, પછી તો એકદમ બેસી ગયો, પડ્યો, શુદ્ધ બુદ્ધ ના રહી એવી દશા. તોય છતાં ભોન આવ્યો. એમને કીધું કે આ રતન તમારી જીવનભર પૂરું કરવા માટેનું હું તમને આપું છું. આ રતન તમે એક પુત્ર લેજો એવા મહાપુરુષ પારણથી કે એનું પાલન કરવા માટે, અને જ્યાંથી લ્યો એને આ રતન આપી દેજો.
મારો આવો બે ઘડીનો આ પ્રણ છે. આવી ભલામણ કરે છે. પેલા કે હેડ બેટા, હેડ બેટા, હવે હો ભર્યો. દીકરી કે તમે મારા ભવિષ્યમાં જોયું છે, હવે તો તમે મારો મા બાપ ના રહ્યો, તમે તો મને હોય કન્યાદાન દીધી છે, તમે તમારા માર્ગે જો, મારો તો ધર્મ હોય રહ્યો. આ ખાલી ભક્તિ ગાવા માટે ને હોય આમ નાચવા માટે નથી કરી. આ તમારે સાચું વર્તન કરવા માટે સંત કે છે બાપ. રેણી તો કેણી કબૂલ સંતો રેણીમાં છે રામ. ગાય ગાયને શું કરશો? બધા આટલા બધા ગવૈયા છે, ઓના આલો ઓના આલો ઓના આલો, પણ કરશો શું? શું કરશો એમ ગાયને? પેલા કે હોય એ તો હવે કે હવે ન જા, આ તો મારો પ્રાણ, પ્રાણોનો પ્રાણ મારો ભગવાન થઈ ગયો. હવે બાપ તમે તમારા માર્ગે જાઓ. આ ભારતની સંસ્કૃતિ, આ ગુરુ વચન, અને જ્યારે વેદ વિધિ આ જ્યારે લગ્ન થયું એની આ ભારતની રીત ના આવ્યો, આ તો ફાડી નો છેડો લ્યો. આ ભક્તિ નહીં, આ રહ્યો એ વ્યવહાર નહીં. વ્યવહાર તો હોય ઉત્તમ મધ્યમ ને કનિષ્ઠ ત્રણ પ્રકારે હેડે છે, બધાનો એક જેવો ના હોય. અને એ તો ભગવાન ઉતરે તો અહીં ઉતર્યો છે બાપ જેલમાં, કોઈ મહેલોમાં આવતો નથી કે મંદિરોમાં નથી પ્રગટ થયો તો, પણ જેલમાં પ્રગટ થયો. પણ એ મારો પતિ, એ મારો પરમાત્મા છે ભાઈ. અને એ પોતાની ખુમારી હતી ભાઈના હાથી કહેવાની અને કદાચ હાળાને કહેવા માટેની એ શક્તિ એ વાસુદેવજીની અંદર હતી કે ખબરદાર જો ડગલું આગળ ભર્યું તો. આવી તમારી પરંપરા હોય તો તમે મારા ભાઈને હને બોલો, અહીંયા ભાઈ ચો રહ્યો? હવે વ્યવહાર તારો પૂરો થઈ ગયો છે ને. આવી સાચી વસ્તુને પ્રાપ્ત કરવા માટેની આ એક રીત. એને દીકરી કે મારાથી હવે તમે તમારા માર્ગે, હું મારા મારું ભવિષ્ય મારા પાસે છે. આવું જે સાચું જ્ઞાન મહાપુરુષે કીધેલું કઈ પછી હટે મારા ગુરુજી આ લેખમાં મેઘ, અને એ દીકરીએ પછી પરમાત્માની આરાધના કરી. બસ એટલે રાખો, એટલે બધાને થોડો લાભ મળે. અને આ તપોભૂમિ છે બાપ, આ સંતોની તપોભૂમિ એટલે ઓય ઓય તપ કરવાનું આવે છે, બીજે ચોય આવતું ઓય વિલાસ ભોગ નથી, ઓય ઓય બીજું કોઈ નથી. આ તો તપોભૂમિમાં આનંદ પ્રગટ થાય. આવી એક આ ભૂમિ છે બાપ, માટે કરીને આવી એક સાચી ભૂમિકાને તમારે પ્રાપ્ત કરવા માટે આવો એક આપણો વ્યવહાર ઉજળો છે. આપણી જનિતા પણ એ જ છે કે બાપ સરવણે પોતાનો સંસારને બાદ કર્યો, પણ એનો ધર્મ મારો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આપણે તો ગયડા ઘરમાં મૂકવાનો છે, પછી ના મૂકો તો વારા બાંધવાના, બીજું શું? હોકો હોય આઈને રાત દાડો ભજન ગાહો તોય શું? અમારે એક ભગત હતો, તે આપણે જે ઉપદેશ લીધો રોજ ભજનોમાં નૂતરું ના લો તો પડેલો જ હોય પગોમાં આવીને કો બોલો. પણ માતા મરી જઈ તે બાળવાય ન ગયો, તો કોગળો કરવાય ન ગયો કે એ બે તો પેલા નહીં છે ને મારા નહીં એનો વેર છે. અને આ ભગત થયા છે. આ રી ભગ આ બધું ઝેર કાઢવા માટેનું આ રહ્યું એ અમૃત છે બાપ. ઝેરના કટોરા રણાજીને મોકલ્યા, પિયો મેળતી મીરાબાઈ. રામ સહિત ભક્તોના રે વારો, મીરાબાઈની કલમ સુધારી. ઓ રામ રામ તારો ભરોસો મને ભારી. ભલી વેળાના માલિકને રે ભજીયો, રૂડી વેળાના રામને રે ભજી લો. તમે સવે ભજો ને નાર નારી, ઓ રામ રામ તારો ભરોસો મને ભારી. આ ભક્ત પ્રહલાદ સત સિમરણ લાગ્યા રે, જાલી ટેક તો મારી. આસન વાળી અગનમાં એ બેઠા, અગ્નિથી લીધા બચાઈ. ઓ રામ રામ તારો ભરોસો મને ભારી. જેની નિષ્ઠા પરમાત્મામાં છે, જો પરમાત્મા છે, અગ્નિમય પરમાત્મા, જળમય પરમાત્મા, પવનમય પરમાત્મા, પૃથ્વીમય પરમાત્મા. હવે એ તમને શું કરવાનું છે? ભેગો પરમાત્મા છે. પણ તમને આ ભળાતો નથી, તમને તો પેલું લકડું જ દેખાય છે, મોય ફર્નિચર દેખાતું, તમને પથ્થરો દેખાય છે, મૂર્ત દેખાતી. જેની સુરતમાં મૂર્ત છુપી રહી, આ જાહેરમાં રહી, એના મારા મનમાં રહી. કહે બાપુ એ મુહૂર્ત પર મરનારો મરનારાને દુનિયા શું જાણે, આ બધો બકાલ હું જાણે, એમ કીધું બાપ. આવી સાચી વસ્તુને પ્રાપ્ત કરવા તમને આ મનુષ્ય દેહ મળ્યો છે. ગુરુ કરો તો મહાપુરુષે પોતાનો પતિ ભગવાન, તેમ પોતાનો ગુરુ એ પણ ભગવાન. એ દેવોનો દેવ ભગવાનનો ભગવાન છે બા. એથી કોઈ વિશેષ છે? મહાન આટલી મહાનતા છે. ગુરુથી બીજી કોઈ વિશેષ.
એની કશું ના કહી શકો. કઈ જાત, કઈ નાત, કયું ધર્મ, કયું કર્મ, એ ગુરુના માં લાગુ પડતું. સૂર્યને કોઈ ના કહેવાય. સૂર્ય છે એ ચાર બોલો, સનાતનનો છે કે ઇસ્લામનો છે કે બાઇબલનો છે? અને બધાએ દાવો કરે છે કે અમારો છે. પણ આ બધાને ખબર કે એને ખબર છે કે હું કોઈનો નથી, હું તો સર્વે નો છું, એ કોઈનો વ્યક્તિનો નથી. આવો આત્મા કોઈ વ્યક્તિનો નથી, સર્વત્ર છે. એ આત્મા એ શિવને જોયો તો મહાપુરુષે એકનાથજીએ ગધાડામાં શિવ જોયો કે એ મહાપુરુષે કીધેલું કે હું મંદિરમાં છે, મૂર્તિમાં છે એવું નહીં. અને નામદેવજીએ કૂતરામાં જોયું. બાપ, તમે તો અહીં બેઠા તો સુરતા ઠેકોણે રહેતી, કોક ફરે હળી કોઈ થતો હોય તો ઈ સુરતા જાય, કોઈ વાંય જાય, તમારી આ તો ભટકતી છે. મહાપુરુષે આ ઘેર ને આ ઘેર પણ થીર કરવી એ જ આપણા હાથની વાત છે. જો થીર કરવાનો વારો આવ્યો એટલે વાત પૂરી થઈ ગઈ. બાપ, તમારી સુરતા સત્સંગમાં હોવી જોઈએ. એક જ આટલો બધો અર્જુનજી સવાય ભગવાન દ્રોણજી આવે ને તો વિદ્યા નતા ભણાવતા અને કથા અષ્ટવંકાજી નતા કરતા, એના અધિકારી નથી, શું કરીએ? સત્સંગ કરો, સત્સંગ કરો, શનો કરવાનો, કને કરવાનો? પીના નથી તો દૂધ ચોથી ગાય ગાયને દોવી શું કરવા પડે? એને એનો પીનારો હોવો જોઈએ તો જ આ મેળ પડે એવો છે. એટલે માટે તમે અધિકારી, હમણાં સુંદર વાત કરી હતી કે પાત્ર બન્યા સિવાય કોઈ દાડો મોય આ સિંહણ દૂધ ટકે એવો. ડુંગળી વાઘેણ કેરો દૂધ આ ત્રોબા પિત્તળના વાસણમાં માટે કે તમારું તોબા પિત્તળનું હોય તો બદલી નાખજો ભલા થઈ. ત્રોબું એટલે રજો ગુણ ને પિત્તળ એટલે તમો ગુણ, આ બે તમારો બદલો તો સત્વ ગુણ એ હોનું છે. સત્વ ગુણ તે એનામાં ભક્તિ ટકે છે કે આ તો હમણાં હોય તો તોડી રમણ ભમણ પડતું કરી ના હેડ્યા. હમણાં એક ભાઈને ઉપદેશ લીધેલો ને બીજા અહીંયાના હતા જે અહીંયાના અધિકાર આલ્યો, તે બેને મેળ ન પડ્યો, તે બધાને કહે કે બાપજી મારે આ ચાદર પાછી લે લઈ લ્યો, અધિકાર પાછો લઈ લ્યો, આમાં શું લેવાનું આવ્યું, મારે શેડા ફાડવા છે. હવે મહાપુરુષે કીધેલું છે કે જ્યારે આ તો પ્રતિબંધતાનો ધર્મ તો સતી સિવાય બીજું કોઈ ના પાડી શકે, તેમ આ ભક્તિ છે એ સુરવીર સિવાય બીજું કોઈ પણ ધારણ કરી શકતો નથી.
તારે શું કે જે કે છે કે ગુરુજી કો મહિમા કહ્યો ન જાય, નીતિ નીતિ નિગમ ગુણ ગાવે. અરે ગુરુજી કો મહિમા કહ્યો ન જાય. સુખદેવ જોગી જન્મ કા ત્યાગી, રાગી જનક સવાઈ. અરે રાગી એ ત્યાગી કો જ્ઞાન બતાયો, આત્મા દિયો ઓળખાય. એમાં મહાપુરુષે કીધું કે છે સેવક સુરા અને ગુરુ પૂરા, દોનું અરસ પરસ હો જાય. ધર્મગીરી નામી નામ અનામી, આ બિંદુમાં સિંધુ સમાઈ. ગુરુજી કો મહિમા હાર એ મહિમા તમારા પહાણીઓ જીભ નથી. આ બધી જીભ વિનાની જુક્તિ જોડી છે. આ શીરવણાનું આ સાંભળવાનું છે. આવું સાચું સાંભળીને લાવો લેવાનો છે. એક નાનું છોકરું પદ આજના પ્રસંગ લગતું બોલું અને પછી.